તો ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? મજામાં? મજામાં હોય ત્યારે જ આપણો વિડીયો થતા. તમને એમ લાગતો હશે આ અત્યારે કેમ આવ્યો? ના ના, અત્યારે જ આવ્યો, કેમ કે નાહી ધોઈને જે ફ્રેશ થયો જોઈએ, છે હરખું મોઢું નથી લૂછ્યું. જવાનું છે અત્યારે અગિયાળે લગ્નમાં. ઠાકર બાપાની જોજ છે, લગ્ન છે, અત્યારે પાછા પહાય છે. ગાયને એવું બધું દોવાનું હતું, ગાય દોઈ લીધી છે, તો પાછી બેસી ગઈ છે ખાણ વાણ ખાઈને. અહીંયા વાસડો છે, મેં સાઈડમાં હોજા આવું તો મોજા બધા પહેરી લીધા. હવે જૂતા છે જેવા તેવા પહેરી લેવાને નીકળો અગિયાળી તરફ. મને જવાના છે હરી કાકા બી, તો કન્ટિન્યુ રહેજો. ચાલો મિત્રો, નીકળો અગિયાળી બાજુ. હા, અહીંયા આપણું રહોડું છે ઓ ભાઈ, જૂની ઘંટી. તો ચાલો નીકળીએ છીએ, કન્ટિન્યુ રહેજો. તો મારે ને જવાનું છે મારા કાકાને બેને અગિયાળી. એ ઢીંગલું, તારા વાન છે? હે, તારા વાન છે અગિયાળી? હે, એ ફ્લેશ લાઇટ થાય ને તે લાઇટ આમાં પકડવા આવે. તારા વાન છે? ત્યાં બહાર નથી જવાનું, બાવણું ખુલ્લું હોય એટલે ડાયરેક્ટ હાઈવે જ પકડવાનો. કા જે જે કરો તુલસી માને, જે જે કરો, જે જે. હલો, તો ચાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો નીકળી ગયા છે બંધ હવે અગિયાળે. હે
જોઈ જ છે ને.
જોઈ જ છે એમ કે છે, મેં કેમ કે પહેલા જ કહી દીધું. તો મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. લાઈક તો કરતા રહેજો જેમ બને એમ, એટલે સબસ્ક્રાઇબ કરી રાખો એટલે હું નવા નવા બ્લોગ મેકું એટલે તમને જોવા મળી જાય, તરત નોટિફિકેશન આવી જાય. તો ચાલો મિત્રો, continue.
Rupees 95 received on PhonePe. Thank you, boss.
Welcome boss. મિત્રો, આખા 95 રૂપિયાનું પેટ્રોલ નાખી દીધું. જોયું કેટલા અમીર છે, કેમ કે 95 રૂપિયાનું પેટ્રોલ નાખી નીકળી
अच्छा, ठीक है।
ગયા છે ધીમે ધીમે પાછા અગિયાર બાજુ. અને તમને ખબર છે, અત્યારે રાતે લગ્ન કરવામાં તો કાંઈ વાંધો નહીં યાર, અત્યારે જીવડા ખરેખર આંખ તમે ખોલી જ ન શકો. એની મને જીવડા એવા ઉડે ને, ખાસું કેવા જીવડા કેવા ઉડે?
જીવડા બહુ ઉડે, આંખ ન ખુલતી.
ખરેખર મારે તો કાંઈ વાંધો ન થતો. એ મને મારી યાર પાંચ કારુના કકળાટ કરે એ કે તું ગાડી આંકી લે, આંકી લે. હું કહું, ના ના, તમે આંખો, તમે લઈ જાઓ છો એક ગાડી મને. એટલે ભલે આંખતા ને ભલે જીવડા આંખમાં જતા, આપણે શું.
ફાઇનલી મિત્રો, અગિયાળે પહોંચી ગયા છે. જો બધી ઊભી. હા, એને મઠ પાસે છે જો ને. તો આપણું લોકેશન આમ છે, લાઇટો થાય ને વધારે પડતી ત્યાં. તો ચાલો, જમી કરીને મળ્યા નિરાતે. પેલા ઠાકર બાપાના દર્શન કરીશું.
પેલા દર્શન કરી આવી. હા, હવે શૂટિંગ લઈ લો બધું.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, ઠાકર બાપાને જોઈતા દર્શન કરી લીધા છે, જમી લીધું છે અને હવે પાછા ઘર તરફ નીકળી ગયા છે. કેમ કે આપણે અહીંથી અગિયાળે કાંઈ બહુ આઘું થતું નથી. અગિયાળેથી આપણું ઘર, સોરી, કેટલું ખબર, 13 કા 14 કિલોમીટર થાય છે. 15થી 20 મિનિટનો રસ્તો છે, એટલે કાંઈ ઉપાધિ નથી. જમી કરી લીધું, પાછા નીકળી ગયા હવે ઘર બાજુ. ઠાકર બાપાના જોઈતના આજકાલ તમને દર્શન કરાવી, કેમ કે વિડીયો લઈ લીધો, જો હમણાં મેં કીધું જોઈ લેજો. તો ચાલો, કન્ટિન્યુ રહેજો. છે ને બાબરિયા પરિવારના આંગણે ગયા હતા. જાવડી આ બગી ન્યા જ હતી.
The next day.
બીજા દિવસના રામ રામ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે આવી ગયા છે નોકરીએ. હાથમાં શળાયો લઈ તો બદલા બદલા ખેંચી લીધા છે, ગાયને દોવાની છે. અને હમણાં સોડું આ એનકોરા શેળાયો હાથમાં લેવી એટલે ગાય વળે વળ ખાવા મળે. ત્યાં આપણું ખાંડ ને ડોલ ને બધું તૈયાર થઈ ગયું છે. કન્ટિન્યુ રહેજો. આવું કોઈ એમ ન કહેતા કે દોતા નથી આવડતું. જોઈ લો, દોવ જ છું. દોવાની સ્પીડ છે હો પાછી. હા, હર વખતે એમ કહેતો કે નહીં, ગાયે દોઈ લીધી છે. આજકાલ હું તમને દેખાડી દઉં, દોઈ લઉં. તો ફાઇનલી મિત્રો, ગાય પણ દોઈ લીધી છે. અને આ ને છે ને શું કહેવાય, કોલેરું તડકો થઈ ગયો, તડકો લાગી ગયો. હમણાં લગ્નમાં ગયા તો કેમ લાગે, કેટલોક ટાઈમ જીવશે, બધા કોમેન્ટ કરજો. કેમ કે એને છૂટો જ મેકી દઉં છું ધાવવા. પાછળ એક આખો, સોરી, પાછળ એક આખો આંસળ પણ રાખું છું.
તોય તે આમ જો હરખ કાંઈ ધાવી નથી થકતો ને કાંઈ નહીં. તો આ મિત્રો ગાય દોઈ લીધી છે અને હવે જવાનું છે ઝાર લેવા. સાઈન 125 સીસી એન્જિન લઈને જવાનું છે. જો, અહીંયા ખાલી થઈ ગઈ છે. આ છે સારેલું, પણ એમાં તો એકલું તો કાંઈ ખવડાવે નહીં, થોડુંક લીલું હોય તો વધારે સારું પડે. એટલે ચાલો લઈ આવીએ જાય. સાંજે જમવા ગયા હતા ને ગુલાબ જાંબુ ખવાઈ ગયા ને એમાં હવે થોડુંક ગળું બળે છે અને અવાજ બેસી ગયો એવું લાગે છે. એ સપ્લાય એટલે દેખાડું છું કેમ કે 150 વાળા છે. તો હા મિત્રો, 150 વાળા ચપ્પલ પહેરીને ફાઇનલી જાહેર વાઢવા આવી ગયો છું. કેમ લાગે અત્યારમાં ઝાકળ હશે? અત્યારે વાગ્યા છે કાંક 7:45 જેવું છું છે. આ જાહેર વાઢું નહીં નથી દેખાડવાનું, કેમ કે આગલા વિડીયોમાં તમે જોઈ જ લીધું હોય છે. તે દી તો આપણે અહીંથી તો એટલી વાઢી હતી, હવે અહીંથી પાછા આગળ. મેં તમને કીધું હતું ને બે કે બે એક બે દિવસ ચાલશે, એ 2 દિવસ જાહેર હાલી હતી, મોટો પૂળો હતો એટલે. તો ચાલો હવે હું જાહેર વાઢીને ડાયરેક્ટ તમને મળીશ ઘરે. તો ચાલો કન્ટિન્યુ રહેજો.
A few moments later.
Finally મિત્રો, જાહેર લઈને ઘરે આવી ગયો છું. આજે ગાળસવાનું બાકી છે, પછી કામે જવાનું છે. આજ નાવાની રજા, સાંજે નાહ્યો હતો એટલે બપોરે આવીને નાહી લઈશ. ઓકે, બરોબર ને? ભલે ગાડીની અહીંયા ભલે પડી લેતી. તો ચાલો મિત્રો, કારખાને. તો ફાઇનલી મિત્રો, ચા દૂધ ભાખરી અને બીજું શું હતું, ગાંઠિયા એવું કાંઈક ખાઈને જાવી છે કારખાના તરફ. તો મિત્રો, હું કારખાને જાતો ને તો આ ભાઈને ને બપ્પા મેકવા જાતા આપણા જિગ્નેશભાઈ ને. તો હું કાલ વાંહે ટીંગાઈ જાઉં, જો વાંહે ટીંગાઈ ગયો છે. તો એને લેતા જાવ, એને કારખાનું અહીંયા વરલમાં જ છે. બધા ગુડ મોર્નિંગ તો કહી દે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? ચાલો કન્ટિન્યુ રહેજો. હા.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે કારખાનેથી ઘરે આવી ગયા, ગાય દોઈ લીધી. અને આ મિત્રો, આજે અમે બપોરે કારખાને ગયા ને અહીંથી ઘરેથી જમીન, ત્યારે અમારા કારખાને એક કલાકાર આવ્યો. જોજો હમણાં વિડીયો.
વાળા બળતા રહી ગયા, હાય હાય છોડીઓ કાળિયા લઈ ગયા.
કેવી છોડ્યું? અરે છોડ્યું. વિડીયો જોયો કે નહીં? છે ને બાકી એક નંબર કલાકાર, એનું નામ છે શક્તિદાસ. એટલે એ તો રાવળ છે, આમ તો મોજમાં ગાતો હતો. હા મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:15. હાલો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી. બધાને જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.